સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા, મજામાં ને? તો અટાણે વાગી ગયા 8:30 થી 8:45 જેવું થઈ ગયું છે. ને અમારા કામકાજની વાત કરીએ ને મિત્રો, તો હંજવારિયું ફર્યા ને કૃષ્ણ જો હમણાં થોડીક વાર લાગી ઉઠીને રોટલી બનાવવા બેઠી.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો કામકાજની વાત કરીએ ને આપણે તો દૂધ મૂકી આવ્યો મિત્રો, હું ભેહું દોઈ લીધું.
તમને આવડી ગયું કામકાજની વાત કરીએ તો?
હવે ઢોર નીણ કરવાની છે હવે.
હજી
મકાઈ વાટવા જાવ કે મોગોટો નાખો, હું નાખો, હજી વિચાર્યું નથી કઈ.
કઈ નીણી તો નહીં હાલે, હજી વાહિંદા કોણ નાખવા?
હા, વાહિંદા છે ને, વાહિંદા કામ વાર લાગી આગળ વરખી.
ને અમે મિત્રો હાંજે ગયા તા સાંજેમાં ગયા તા, રાતે અમે 1 વાગે આવ્યા.
હવે આજે ડૂકી ગયો સકતા હવે.
ડૂકી નથી ગયો મિત્રો, હજી આજ હાથમો દી છે, આજે હજી સપ્તાહ છે, સપ્તાહ ને હાંજે છે પ્રોગ્રામ, પાંચ કલાકાર આવે, ગોપાલ સાધુ.
હા, ઈ છે આજ.
ગોપાલ સાધુ ની યાદ રહી, એવા એવા કે ચાર પાંચ કલાકાર આજે આવે ને કાલે બપોરે પૂર્ણાવતી છે કા?
હા, કાલ બપોરે છે.
એ અમારા હેઠ હમણાં આવ્યા હતા ને જવાર જોવા કે કેવી ઉગી ને હું છે ને, એ મેં કીધું કે આજ પૂર્ણાવતી છે કે હું છે, મને કે આજ સાંજે પ્રોગ્રામ પૂરો થાય તે કાલે બપોરે પૂર્ણાવતી છે. તો હવે શું કર્યું, વાહિંદા નાખ્યું કે હીરામણ કર્યું પેલા?
હીરામણ તૈયાર હોય તો હીરામણ કરી લઈ તો તગારું તગારથી ઉપડી જાય ને જોરથી હરખું.
નકરે હમણાં ઓલું શું કે
આર છે ઓલું જો સપ્તાહની અને પ્રસાદીની.
પ્રસાદી નો આર છે ને ચાર્જિંગ થઈ રહ્યા કહી દયો. ઉજાગરા ને.
ઉજાગરા. હવે ક્યાં હવે?
તો આપણે તો કઈ ઉજાગરા ન કહેવાય, ન્યા કેટલા માણસ સેવા કરે ને કેટલા કેટલા વાગ્યા સુધી રાતે જાગતા હોય.
5 વાગે છે આવતા.
રાતે 5-5 વાગે હવારે આવે, પાછો દી એટલો મોટો ટાઈમ દેવો, એ તો બહુ મિત્રો બધું વહેમું છે. આ તો ખાલી આપણે તો ખાલી વાત કરી કે ચાર્જિંગ થઈ રહ્યું. રાતે અમે તો જો 1 વાગે આવતા રહી, 3 વાગે આવતા રહી, ઘેર આવીને વહેલા મોડા ઉઠીએ તો ઈ હાલે. પાછું એને તો 5 વાગે રાતે બધું પૂરું થાય તો એ 5 વાગે આવે. અમારા ગામના જ છે બધા, ગામના છે, બોડીના છે, રામગઢના છે. પછી સવારે પાછો ઉઠીને પાછો એવો ને એવો આખો દી ટાઈમ દેવો.
8 વાગે તો તૈયાર થઈ ગઈ.
તો એ તો એને બધાને ધન્યવાદ દેવી પડે.
હા, બહુ ધ્યાન રાખે.
આપણે તો ખાલી દાંત કાઢીએ કે ચાર્જિંગ પૂરું થઈ ગયું ને, કઈ ન કહેવાય. ચાલો મિત્રો, પેલા તો હીરામણ કરી લઈ, એટલે શું કહેવાય, સારે આપણે હીરામણ કરી લઈ તો
તાકાત આવી જાય.
તાકાત આવી જાય.
શક્તિ આવી જાય.
શક્તિ આવી જાય. હાલો, હીરામણ કરી લઈ મિત્રો. તો કૃષ્ણ બનાવે ગરમા ગરમ રોટલી, પછી વાહિદા નાખ્યું, નીતિન હીરામણ કરે.
હાલો બધા હીરામણ કરવા. હાલો મિત્રો, વાગી ગયા અટાણે 10:30, 10:45 જેવું થઈ ગયું. વાહિંદા કીધા, વાહિંદા કરીને હીરામણના ઠામ હતા, બે મા દીકરીએ ઠામ વિસર્યા. અમારા બાપુ કાયમ બોયડેથી આવે ગામમાંથી પૂજા કરવા શંકર બાપે, તો સા બનાવી દીધો. ફૂલગર આંબાવાળા ખેતરમાં જવારનો ક્યારો રહી ગયો તે દી, તે ઈ ગયા જવારનો ક્યારો વાઢવા ને ઈ પેલા આમ વાઢવા ગયા હતા, પણ કોક જુગે ભારી થાય ને ધીરુભાઈ ત્યાં મકાઈ છે 7-8 દીની હજી, પણ આજ મકાઈ નથી વાઢવા ગયા, આજ બધાને જવાર નાખવાની છે. તો એક લુગડું તો ફૂલગર લઈ ગયા છે ને એક લુગડું હું લેતી જાઉં. ને ધીરુભાઈ ને 7-8 દીની મકાઈ છે ને, તો અમારે મકાઈ હવે ખવડાવવા જેવી થઈ ગઈ, સમરી કાઢી ગઈ. નીતિને કાલે બાજરો વાવ્યો ને એ ભીહુને ખવડાવવા હાટું વાવ્યો, કઈ ડુંડા લણવા હારું નથી વાવ્યો અમારા હાટું કે કઈ, આ તો ભીહુને ખવડાવવા હાટું. અને નીંગલી જાય ને એટલે વાઢવાનું ચાલુ કરી દઈ. ને જો આ બે ક્યારા બાજરાના, પછી આ મકાઈ જો અસલ સમરી કાઢી ગઈ ને ખવડાવવા જેવી થઈ ગઈ. હાલો મિત્રો, કૃષ્ણ આવી ડુંગળી ઉપાડવા, તો ફૂલગર ડુંગળી ઉપાડી દે. મોટી મોટી છે એ ઉપાડજો. જો મિત્રો, આ ડુંગળીમાં ફૂલડા થઈ ગયા ઉપર ને આમાં બી થાય. આપણે તો કઈ રાખવાનું થતું નથી, એ તો ઉપાડ લે હે ફૂલગર આખણી. હુકાઈ ગયું, હાવ હુકાઈ ગયું. પાણી વાળો તો
હમણાં સખતામ જતા ને પાણીનો ટાઈમ નતો, 9, 9:30 નીકળી જાય. આજ પાણી વાળું, આજ નથી જવાનો પ્રોગ્રામ ક્યાંય. ડુંગળી આ બીથી સુકાઈ ગયો.
આજ નથી જવું હો ક્યાંય.
આજ ક્યાંય નહીં. જોઈએ વધારે.
હા, જોઈ. કૃષ્ણ, કેવાનું શાક કરવાનું? ડુંગળી કરવાનું? ડુંગળીનું કરવાનું છે. તો મિત્રો, આ આંબા છે.
જોઈ લે મિત્રો, કોરી ગયા વાર, અવાર ફાલ નથી કેર્યું કઈ, આમ જોવા જ ન જડે તમને. કોરામણ ફૂલ જોરદાર ઈ.
ઝુંડા.
ખાવા જ ન જડે ક્યાંય, ફાલ તો છે જ નહીં.
હારું પારા ઝુંડા કોરી ગયા.
કોરામણ મરી ગયા, અવાર કાં હોય, અવાર ખરી ગયા તોય ફાલ બધોય. અવાર કેરી
બધાય કોરી ગયા.
કોરામણ છે, બાકી ક્યાંય કેરી
અમુક નથી કોર્યા, બાકી બધીમાં કોરામણ મૂકી દીધી.
તો મિત્રો, આંબા બધાય કોરી ગયા અવાર હાવ. આ ફાલ જો આવ્યો તો આવો હતો લૂમો ફાલ, તો ફાલ બધો ખરી ગયો, જાકાર આવીને હાવ સાફ થઈ ગયો. ફાલ જોવાનું જડે, આંબા બધાય કોરી ગયા, ટાણે ક્યાંય કેરી જ ન બ્રેક કરતા એક. કોરામણ મરી ગઈ જોરદાર ને કઈ ઘટે જ નહીં આંબામાં. કેરીઓનું પૂરું થઈ ગયું અવાર, અવાર કેરી ન જડે આમાં ક્યાંય, અવાર વેસાતી લેવી પડી, નકર દરો ખાતા ખાતા હાફ દુનિયાની. આંબા કોરામણ છે, કેરી જ ન ભરે ક્યાંય, એકેય આંબા તમને જોવા જ ન જડે, કેરી છે જ નહીં.
પરામણ છે જોરદારની નીકળી ગઈ.
પરવા બહુ ખાધી ને.
પરવા બહુ ધરવ કરે ને કેરી તમારે પૂરું થઈ ગયું હાવ. એ કઈ આંબો ન થાય પાછો એમ ક્યાંય વા ઓલી.
બરાબર. હાલો મિત્રો, તો સવાર ફળ લઈ ને હજી એટલો ક્યારો છે વાટવાનો. હવે શિયાળા વાગે આવી હું, તડકો બહુ થઈ ગયો, ઢોરને પાણી કરવા. નીતિને રાતે પાણી વાર્યું ને એટલે નીતિન હોઈ ગયો. ને ઢોરને પેલા હું અમે ખીચડે બાંધતા ને તો હું પાણી કર લેતી, પણ ને આ ઢારિયામાં છે ને એકબીજા બાંધે બહુ, ન્યા ન્યા પાછા બાંધવાના હોય ને એટલે ઓલા ખીલા બદલી જતા, એટલે બે જણા જોઈએ ઢોર પાણી કરવામાં. ચાલો બે ફારીઓ બાંધી લઈ, પાણી કરી અને બધાને નીંદ કરી દઈએ.
હલો તો ઠંડુ પીવા આજે વારો ના આવ્યો ઠંડો જવાનો જગતામાં, તો આજ ખોડિયારથી લઈ આવ્યો. બસ બસ, બીજો ગ્લાસ છે બસ ઠંડુ. કાંઈ ઠંડુ પીએ આજ વળી. આજ જવાનું નહીં શકતા અમે ત્યાં, બધા આરો કરી ગયા હે શકતામાં ઠંડા પીત ન કન્યા પ્રસાદી રહેવા ન જો પુગાણું ત્યાં બધા ખાવાનું એ ભાગ, પછી આ ભાગ ખાલી આમ
તમારે જવાય ને સપ્તાહમાં.
ન પછી આ ગુંદરી વાટવાની હતી ને મારા.
ખાસ કરીને કઈ નતા ગયા ખોડિયાર
તો ખાસ જ લેવાનું.
એવું થઈ ગયું હતું ને લહણ લેવા.
લોહા લેવા ગયો તો આવી ગયો ને બધું ઠંડુ નહીં.
એ કૃષ્ણ છે ને આખી ડુંગળીનું શાક બનાવે છે. તેમ મસાલા બધા તૈયાર કરી લીધા, લસણ ને ગાંઠિયા ને કેક ગાંઠિયા હતા ને તો પછી હતો ને તમારે.
હા, ગાંઠિયા હારું.
ડુંગળી શાકમાં નાખવા હતા.
ઠંડુ આવી ગયું કે એમ પીવા.
હાલો બધા.
તડકો છે ને ગુંદરી વાટી.
તડકો ગજબ છે, હા, ગરમી.
ગુંદરી વાટી ને નીતરી ગયો હાવ, ભલે ભલે ઉપડી ગયો પાણી. તું પાછો રોગ રોગ દેવડી આવી પાણી વગર માણસ પાણી હીહો ભરતો હોય ટાઢું પાણીનો.
મને કઈ મગજમાં ન આવ્યું.
અરે બહુ લાગી. હાલો તો ઠંડા પી લઈ.
હાલો પેલા તમને પીવડાવી, હાલો ઠંડુ પીવા. હાલો મિત્રો, બપોરા કરવા. જો આખી ડુંગળીનું મસ્ત કૃષ્ણાએ શાક બનાવ્યું.
આ તો આખી ડુંગળી જ મારેલી.
ને મેં બનાવ્યું ભીંડાનું, ચણાનો લોટ નાખીને.
ચણા લોટ મને ગેસ થાય એ ન હાલે.
એટલે તો આમાં એ નાખ્યું બધું એ.
આ તો ડુંગળી છે તે મસાલો નહીં.
હાલો મિત્રો, પેલા તમને ખવડાવું આખી ડુંગળીનું શાક.
એ આલી આખી ડુંગળી.
ગ્રેવી વાળું બનાવ્યું મસ્તીનું.
ગ્રેવી વાળું આલી.
નોખું નોખું શાક બનાવ્યું.
આ ભીંડાનું કિના હારું કર્યું પાછું?
મારા હાટું બનાવ્યું.
તો બહુ લાટકી લાગે સાયકલ એવો.
સાયકલ લાટકીનું ન હોય.
તો આ ખાઈ લેવાય ને તારે એનો ભાવ તને.
એ ડુંગળી ને એમાં ચણા લોટ ને બધું ભેગું છે. મને પછી ઠીક નો રહે મિત્રો, મારે 2-3 દી દવાખાને પછી ધક્કા થયા રાખે.
તારે
તો
તો ગવારનું કર લેવાય ને, કીધું ને ગવાર લે રાણા.
ક્યાં ગવાર લેવા?
રાણાથી લેતો આવ કિલો જાતો.
મારા હારું ગવાર લેવા જાય હો હજી.
તો એમાં કામ.
હાલો બપારા કરવા. હાલો મિત્રો, અટાણે 1:15 અને ફૂલ ગયા મકાઈ વાઢવાને, જ્યાં મકાઈના કોટા લેતા કોટા બાફા. નીતિન કયું નો કે માં કઈ બફાય હે, કઈ બફાય હે. મેં કીધું ભાઈ આગળી બફાઈ જાય અને થોડીક બફાતા વારતા લાગે ને, પાંચ પાંચ છ સીટી તો થવા દેવી પડે, નકર તો કાસા જેવા લાગે. ને આમાં અમારે છે ને કઈ મસાલા નથી.
આ રિહાણા. એ કે ભીહું દોવાનું મોડું થાય.
ઈ રિહાણા મોટા મોરા મોડા મોડા બફાણા.
મોડા મોડા બફાણા ને એટલે રિહાણા. એને છે ને ટાણું થઈ ગયું ભીહું દોવાનું.
કે ગમે એટલા બોલાવો ને બોલીએ નહીં તમારા.
ગમે એટલા બોલાવો, આપણે શરિયત કરી દઈએ મિત્રો, જો બોલે તો આપણે જવાબદારી.
સટકો બહુ ચડે.
એમ તો બહુ સટકો સડે છે. એમ મને હાલતા ને ચાલતા કેતા ને કે ડેલી રિહાણી, આજ ઈ રિહાણા. જો તમે મિત્રો, જો ન રિહાણા ને તો તમારે સામે બે વાતો કરી.
કોટા ખાઈએ કાવ રે.
ના, એ તો કહું કે તો બે વાતો કરાય મિત્રો સામે.
તો લીંબુ રોગો રોગો સાવા.
લે હા.
સાવા.
લીંબુ ક્યાં લેવા જવા?
લીંબુ ચટણી.
ચટણી તો આ મહાલો ને ડબલું ઓલો મહાલ્યો.
મહાલો. એને મહાલો બધો.
મસાલો નાખો ને ડબલામાં છે એ જલજીરાનો.
જીરાનો.
મસાલો નાખો ને તે. ઈ તો કઈ હારો લાગે. હાલો મિત્રો, કોટા ખાવા. પારવા પારવા બધીના કેરામાંથી વીણતા આવ્યા, હજી કઈ જોઈ એમ કે સેતા નહીં. અમારે તો 5-6 દી નો મહેમાન છે ક્યારે પૂરો થઈ જાય કા નથી. હાલો મિત્રો, વાગી ગયા 6:45, 7 અટાણે અને મકાઈના કોટા ખાઈ લીધા ને હજી અમારે કૃષ્ણા ખાય. બે બે તા કોટા લગાડ્યા પણ તોય હજી અમારે કૃષ્ણા કોટા ખાય. હળદર ને મીઠું નાખીને બનાવ્યા હતા ને બહુ મસ્તીના બન્યા હતા. ને નીતિન ને ફુલગર બાપ દીકરો બે ભીહું દોવે, એમાં નીતિન એક ભાવનગર વાળી દોઈ લીધી અને બનીને દોવા બેઠો ને ફુલગર બેઠા હે હરદા વાળીને દોવા. કઈક નો કેતો હતો કે માં કઈ કે બફાય. મેં કીધું ભાઈ આમાં થોડીક વાર લાગે, 5-6 સીટીઓ તો થવા દેવી જોઈએ ને. જો, નીતિન ભીં દોવે. હાલો મિત્રો, અહીં બેસી ગયા ફુલગર ભીંને દોવા. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો? જો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પણ મિત્રો, તમે લાઈકમાં લોપ કરો. સારું હાલો ને, આવજો બધાય.